10 કરોડ રૂપિયા દેવડો એટલે સમાધાન કેન્સલ.
તો એનો મતલબ હું અમારે સમજવો?
મારા બાયડી છોકરાનું મારે વિચારવાનું ને મારા ભાઈ. કઈ ગયો અનુબાપુને મને પૈસા આપેલા, સમાધાન આવી જશે, કેન્સલ.
સૌથી મોટા સમાચાર ગોંડલથી આવી રહ્યા છે. ગોંડલના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. જુનાગઢના રાજુ સોલંકી અને ગોંડલના વકીલ દિનેશ પાતરની કથિત ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ રહી છે. 10 કરોડ આપો તો સમાધાન કેન્સલ થાય તેવી ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ રહી છે. ગોંડલના રાજકારણમાં એક ઓડિયો ક્લિપે ભારે ખળભળાટ મચાવ્યો છે. દલિત સમાજના રાજુ સોલંકી અને જાણીતા એડવોકેટ દિનેશ પાતર વચ્ચે કથિત ટેલિફોનિક વાતચીત અને સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, જેના ખુલ્લેઆમ 10 કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવી રહી છે. જુઓ આ અહેવાલ. વાયરલ થયેલા આ ઓડિયોમાં રાજુ સોલંકી અને વકીલ દિનેશ પાતર પાસે સમાધાન તોડવા માટે અધધ 10 કરોડ રૂપિયાની માંગણી કરતા સંભળાય છે. વાતચીત દરમિયાન જ્યારે વકીલ પૂછે છે કે શું આ બધું પૈસા માટે જ હતું, ત્યારે સામેથી ઉશ્કેરાઈ અપશબ્દો બોલવામાં આવે છે અને સ્પષ્ટ કહેવામાં આવે છે કે 10 કરોડ આપો તો આજે જ સમાધાન કેન્સલ થાય છે. આ વાતચીતમાં દાદાગીરી અને પૈસાની લાલચ સ્પષ્ટપણે જોવા મળી રહી છે, જેના કારણે ગોંડલ પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
કેવી સમાધાન શેનું કેન્સલ થાય? લાવો 10 કરોડ રૂપિયા દેવડો એટલે સમાધાન કેન્સલ. લાવો, હું બાંધી લઉં હમણાં એની હારીની.
એટલે હું આપ તમે પૈસા હાટું સમાજ, તો એનો મતલબ હું અમારે સમજવો?
મારા બાયડી છોકરાનું મારે વિચારવાનું ને મારા ભાઈ. કઈ ગયો અનુબાપુને મને પૈસા આપેલા, સમાધાન આવી જશે, કેન્સલ. હાલો ફરી.
તો આ પૈસા હાટું થયું એવું થયું ને બધું.
સમગ્ર માહિતી માટે અમારા ફોનલાઈનના માધ્યમથી સંવાદદાતા વિક્રમસિંહ ચુડાસમા જોડાઈ ચૂક્યા છે. જુનાગઢના રાજુ સોલંકી અને દિનેશ પાતર વચ્ચે કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને 10 કરોડ માગ્યા હોય તેવો દાવો પણ કરવામાં આવી રહ્યો છે અને satya samarpan news પાસે આ ઓડિયો ક્લિપ છે તે સામે આવી છે. તો શું છે સમગ્ર વિગત?
તુષાર, ચોક્કસ જો વાત કરવામાં આવે તો જુનાગઢના રાજુ સોલંકી અને ગોંડલના વકીલ દિનેશ પાતરની એક કથિત ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ છે. ત્યારે 10 કરોડ રૂપિયા આપો તો સમાધાન કેન્સલ કરવામાં આવે તેવી ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ છે. ત્યારે એક ઓડિયો ક્લિપ ભારે ખળભળાટ મચાવ્યો છે. ત્યારે દલિત સમાજના રાજુ સોલંકી અને જાણીતા એડવોકેટ દિનેશ પાતર વચ્ચેની કથિત ટેલિફોનિક વાતચીત સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે, જેમાં ખુલ્લેઆમ 10 કરોડ રૂપિયાની છે તે માંગણી કરવામાં આવી રહી છે. ત્યારે વાયરલ થયેલા આ ઓડિયો રાજુ સોલંકી અને વકીલ દિનેશ પાતર પાસે સમાધાન તોડવા માટે અધધ 10 કરોડ રૂપિયાની છે માંગણી કરવામાં આવી રહી છે. ત્યારે બીજી બાજુ છે કાલના સમયની અંદર રાજુ સોલંકી અને જયરાજસિંહ વચ્ચે છે સમાધાન થયેલું હોય તેના વિડીયો પણ વાયરલ થયા હતા, તેના ઇન્ટરવ્યુ પણ વાયરલ થયા હતા. પણ આજના દિવસે 10 કરોડ રૂપિયામાં આપવા આવે તો સમાધાન થાય તેવું ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ રહી છે. ત્યારે વકીલ પૂછે છે શું આ બધું પૈસા માટે જ કરવામાં આવ્યું હતું? ત્યારે સામેથી ઉશ્કેરાઈને અપશબ્દ બોલવામાં આવે છે. ત્યારે અને સ્પષ્ટ કહેવામાં આવે છે કે 10 કરોડ રૂપિયા આપવામાં આવે તો જ સમાધાન કેન્સલ કરવામાં આવે તેવી આ ઓડિયો ક્લિપની અંદર છે તે સમાધાનની વાત થઈ રહી છે. તે રાજુ સોલંકી દ્વારા 10 કરોડ રૂપિયાની છે તે માંગણી કરવામાં આવી રહી છે. જી તુષાર.
સમગ્ર માહિતી બદલ આભાર.
હવે જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં ગોંડલમાં છે તે ઓડિયો ક્લિપને લઈને ખળભળાટ મચી છે અને હવે એ જોવાનું રહ્યું કે આવનારા દિવસોમાં રાજકારણમાં શું નવું જોવા મળશે.
કેવી સમાધાન શેનું કેન્સલ થાય? લાવો 10 કરોડ રૂપિયા દેવડો એટલે સમાધાન કેન્સલ. લાવો, હું બાંધી લાવો હમણાં એની હારીની.
એટલે હું આપ તમે પૈસા આટલું તમારે તો એનો મતલબ હું અમારે સમજવો?
મારા બાયડી છોકરાનું મારે વિચારવાનું ને મારા ભાઈ. કઈ દો અનુબાપુને મને પૈસા આપે એટલે સમાધાન આવી જશે કેન્સલ. હાલો ફરી.
તો આ પૈસા આટલું થયું એવું થયું ને બધું.
તો અપડેટ જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news. નમસ્કાર.